માતાજીના માંડવામાં. તમારે જોવું હોય તો આવી જાઓ.
ચાલુ બંધ ચાલુ બંધ થાય, ઓલો ખાવા થાય.
આપણે ગાડીને લેન્ડિંગ કરી છે. અહીંયા માવા હંગરવાના છે કે ચાર્જર હંગરવાનું છે? વાહ વાહ, શું વાત છે! માવાને સહી સલામત મૂકી દેવી આપણે અહીંયા.
એ પાટો ને એવું હોય છે, પડ્યા વાગ્યા કર્યા હોય ને.
બાઇક છે પ્રેમભાઈનું.
ના, મને નથી છે અત્યારે કીધું ટોપા બાઈક નો પપ્પા નો.
એટલે પ્રેમભાઈ બિસ્લેરી જીક્યો. મોટી મોટી હસ્તી રહે ને એટલે. ફાદર તો 25 લીટરનો કેરબો તોડ નાખ્યો. એમ પી લ્યો, એમ પી લ્યો. પાણી પીને ટાટા પડો. ચાલો તો આપણે થોડુંક પાણી પી લઈએ. અને પછી આપણે હવે હાલ તો થઈ જવાનું છે. પાછળ ડુંગળી વાળા ભાઈ આવી ગયા છે. ગાડીને થોડુંક બિસ્લેરી પાઈ દેવી.
ગમે ના લાવેલા.
હવે તરસી થઈ જશે એટલે થોડુંક પેટ્રોલ નાખી દે ભાઈ. બિસ્લેરી જીકો કેટલાને જીકો પ્રેમભાઈ? થઈ જશે ગાડીમાં અને હાલતા થઈ ગયા છીએ આપણે ગાડીમાં.
હવે મહેશભાઈ આવી જાવ, લ્યો હાલો.
હવે એક વિડીયો ઉતારી.
હા, વાત છે. અરે પણ લ્યો હાલો. કા કિરણભાઈ તમારે? અરે તો વાંધો નહીં.
એટલે દોડ ધીમે લાયા હો આજ. લાયા
મેં કીધું નહીં હોય.
નો તે મજા આવી એટલે.
આમાં પાવર નહીં ઘટતો પીળા પીળામાં.
પીળામાં વપરાશ ઓછી કરવાની.
તો એમાં કેટલા નાખવાનું?
હાલો, એવામાં ભગવતીની આરતીનો સમય થઈ ગયો છે મારા બાપુ. હાલો, તૈયાર કરો.
વાત છે. મોજમાં ને બધાને મોજે મોજ ને તો વાંધો નહીં. પહેલા તો રામ રામ ને સીતારામ બધાને.
બધાને.
કેમ કે આજે આપણે હવે આ કોઈ છે નહીં, રહ્યું છે નહીં, એટલે અમે રામભાઈ
બધું હેકેલવી છે.
અમે ને પ્યામભાઈ બે જણા છીએ, એક ભાઈ કિરણભાઈ હોતા છે અમારે હાજરમાં અહીંયા, એવું બધું છે.
હેકેલો.
અને આ બાજુ કંઈ પણ છે અને તમને બતાવી દે પછી ક્યાંક ગોળા મારું છે. લે ભાઈ, કોઈ પણ ક્યાંય પણ બંગાનો કઈ ભાઈ નહીં નહીં નહીં.
કોઈ સોફામાં છે જ નહીં કે દેખાતું જ નથી. લે લ્યા, અહીંયા તો ચોટીલાના ધારાસભ્ય છે હો.
હાલો, ઘરેથી ટોટલ વસ્તુ આવી જાય છે ને અહીંથી.
હમ.
આ બધી લાઈટો નો ઉતારી લ્યો.
માલ હે તો મોહબત છે એમ હોવું જોઈએ.
માલ છે તો હું
આ અમારો સામાન હવે પૂર્ણ થયો છે અહીંયા કે હવે ભરીને ઘરે લાવી છીએ.
હું કિરણ બોલાલ કેવું કઈ?
હવે નીંદર આવે છે, હવે ખાઈ નીંદર કરી લેવી.
એટલે હોઈ જાય.
આ અમારું જનરેટર હો આપણું.
નામ લખી દો. ગામનો વાટલો.